તો ગંભીરા બ્રિજની મંત્રી ઋષિકેશ પટેલે પણ મુલાકાત લીધી. આજે કલેક્ટર અને એમએલએ ઋષિકેશ પટેલને માહિતી આપી. 30 દિવસની અંદર આ ઘટનાનો રિપોર્ટ સોંપવાનો તેમણે આદેશ કર્યો. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ સમગ્ર મામલે નિવેદન પણ આપ્યું. તેમણે કહ્યું કે હજુ પણ એક મૃતદેહ દેખાઈ રહ્યો છે જે કાઢવાનો છે. પેડેસ્ટ્રીયલ અને આર્ટિક્યુલેશન ક્રશ થવાને કારણે આ બ્રિજ તૂટ્યો તેવું ઋષિકેશ પટેલે તેમના નિવેદનમાં જણાવ્યું. સરકારે સસ્પેન્શનના પગલાં લઈ લીધા છે તેવું ઋષિકેશ પટેલે જણાવ્યું. આરએનબીના અધિકારીઓ સાથે છે અને સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પ્રાથમિક તબક્કે હાલ સામે આવ્યું છે સસ્પેન્શનના પગલાં સરકાર દ્વારા લેવાઈ ગયા છે તેવું રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદનમાં જણાવ્યું.
એવી આ દુઃખદ ઘટના છે કે જેનો ગુજરાતને અને તમામ લોકોને ખૂબ જ દુઃખ છે, શોક પણ છે. પરંતુ જ્યારે અહીંયા રેસ્ક્યુ કામ ચાલતું હોય, બચાવની કામગીરી ચાલતી હોય ને કોઈ પણ મંત્રી કે કોઈ વીઆઈપી આવે એટલે વ્યવસ્થા અને એ ઘણા બધા પ્રશ્નો થતા હોય છે. એટલે સ્વાભાવિક એક વખત અમે સતત વહીવટીતંત્રના સંપર્કમાં હતા. રજૂઆતોના આધારે જે એને મેન્ટેનન્સ કરવું હતું એ મેન્ટેનન્સ પણ થયું હતું, પરંતુ કેટલાક કારણોસર અને જે વાઇબ્રેશન ધ્રુજારીનો જે રિપોર્ટ હતો એ પણ 2025માં એ નોંધ્યો હતો. પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે અને લગભગ 30 દિવસની અંદર આખી તપાસ પૂરી થઈ. ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે. એ દરકારી અથવા તો જે પ્રકારના પગલાં લેવાવા જોઈતા હતા એ નથી લેવાયા, તો એના અંદર જે પણ કોઈ પ્રકારની કામગીરી કરવાની થશે સરકાર ચોક્કસ કરશે.
આણંદ જિલ્લાથી Vadodara જિલ્લાને જોડતા ગંભીરા બ્રિજ 3 દિવસ પહેલાં ધરાશયી થઈ જતા 18 લોકોના મોત થયા છે. ત્યારે હાલ જે આંકડો છે તે 18 ઉપર પહોંચ્યો છે અને 2 લોકો જે છે તે હજુ લાપતા છે. રેસ્ક્યુ ટીમ દ્વારા સતત 3 દિવસથી તેમની શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યારે હાલ સરકારના જે મંત્રી છે ઋષિકેશ પટેલ તે પણ ગંભીરા સ્થળ જે છે મહીસાગર નદી છે ત્યાં આવ્યા છે અને નિરીક્ષણ કરી રહ્યા છે. કલેક્ટર પાસેથી માહિતી મેળવી રહ્યા છે અને આ જે સમગ્ર માહિતી મેળવી અને મુખ્યમંત્રીને સમગ્ર માહિતી આપશે, ત્યારબાદ જે આગળના પગલાં લેવાના છે તે લેવામાં આવશે. ત્યારે હાલ અત્યારે સ્થળ ઉપર ઋષિકેશ પટેલ નિરીક્ષણ કરી રહ્યા છે અને કલેક્ટર પાસેથી માહિતી મેળવી રહ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે 3 દિવસ જેટલી ઘટના થઈ ગઈ છે. 3 દિવસ બાદ પણ હજુ 2 લોકો લાપતા છે. એમના પરિવારજન આક્રંદ સાથે અહીંયા જે નદી છે મહીસાગર નદી ત્યાં આક્રંદ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી 2 લોકોનો અતોપતો મળ્યો નથી. રેસ્ક્યુ ટીમ જે 10 એજન્સીઓ છે તેમની મદદથી રેસ્ક્યુ ચલાવવામાં આવી રહ્યું છે. એનડીઆરએફ છે, મેટ્રો ટીમ છે, મેટ્રો રેલવેની ટીમ છે, એલએન્ડટી કંપનીની ટીમો છે, તે તમામ સહિત 10 એજન્સીઓની મદદ લેવામાં આવી રહી છે. ત્યારે આજે ઋષિકેશ પટેલ જે ગંભીરા બ્રિજ છે ત્યાં નદી જ્યાં લોકો ખાબક્યા હતા મહીસાગર નદીની અંદર, ત્યાં સ્થળનું નિરીક્ષણ કરી રહ્યા છે અને નિરીક્ષણ કર્યા પછી સમગ્ર માહિતી લઈ અને આગળના શું પગલાં લેવાના છે તેના વિશે કાર્યવાહી માટે આગળના જે પગલાં લેવાના હશે તેની ચર્ચા કરવામાં આવશે મુખ્યમંત્રી સાથે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે હજુ લોકો 2 જણ મિસિંગ છે અને તે લોકોની શોધખોળ ચાલી રહી છે. 30 કલાકથી ઉપરનો વધુનો સમય, 3 દિવસથી વધુનો સમય થઈ ગયો, પરંતુ હજુ સુધી 2 મૃતદેહ નહીં મળી આવતા તંત્ર બી ચિંતિત છે અને પરિવારજનો બી ચિંતિત છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.